લગભગ પિસ્તાળીસ વર્ષ દુનિયા આ ઇમારત સંપૂર્ણ જીર્ણ અને જર્જરી થઈ ત્રણ ફ્લોરની વિશાળ ઇમારત અંદાજે લગભગ ત્રણ હજાર ફૂટ વિસ્તારમાં બનેલી હતી આખે આખું મકાન મળસ કે ગમે તે સમયે જમીન દોષ થઈ ગયું બુડેલીની સુકી કોલોની ઓગણીસો એંસીના વર્ષમાં નવી બની સમગ્ર મધ્ય ગુજરાતમાં આયોજનબદ્ધ અને ગટરલાઇન વીજળીકરણ રસ્તાઓની સુવિધા સાથેની આ પહેલી તત્કાલીન સમયની વીઆઈપી સોસાયટી ગણાતી સુખી કોલોનીમાં આવેલા તમામ બ્લોક્સ હવે સંપૂર્ણ જીર્ણ થઈ ગયા છે જેને ઉતારી લેવા બે હજાર સત્તરના નવા વર્ષમાં તત્કાલીન કાર્યપાલક ઇજનેરે સુખીની તમામ જર્જરિત ઇમારતોને ઉતારી લેવા રાજ્યના સિંચાઈ વિભાગને લેખિત રજૂઆતો કરી જોકે આજ દિન સુધી આ ઇમારતોને ઉતારી લેવા અંગે કોઈ જ કાર્યવાહી થઈ નથી કોલોનીમાં કુલ ત્રીસ આવા બ્લોક આવેલ છે પ્રત્યેક બ્લોકમાં લગભગ પચીસ જેટલા ફ્લેટ બનાવેલ છે કુલ અંદાજે સાતસોથી સાતસો પચાસ ફ્લેટ આ ત્રીસ બ્લોકની અંદર ફળવાયેલ છે જો કે આ તમામ બ્લોક્સ જર્જરી થઈ ગયા હોય હવે સંપૂર્ણ ખાલી છે સુખી કોલોનીનો પચીસ નંબરનો બ્લોક પડી ગયો ત્યારે તે સાવ ખાલી જતો જેને લીધે કોઈ પણ પ્રકારની કોઈને ઈજા કે જાણહાની થઈ નથી